નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AHMEDABAD CITY NEWS. ગયા પ્રસાદ જૈન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત સ્વર્ણિમ ઇન્ટરનેશનલ સ્કૂલ અડાલજ ખાતે તારીખ 27મી માર્ચ 2024થી 31 માર્ચ 2024 દરમિયાન બાળકો માટે 5 દિવસના સમર કેમ્પનું આયોજન સ્કૂલના વાઇસ પ્રેસિડેન્ટ આદિ જૈન સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં 150થી પણ વધારે વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં puzzles, art and craft, volleyball, football, cricket, table tennis વગેરે રમતો તેમજ મ્યુઝિક વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોના મનોરંજન માટે buggy ride, magic show, puppet show વગેરેનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમર કેમ્પના છેલ્લા દિવસે તમામ બાળકોને સર્ટિફિકેટ અને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર પ્રોગ્રામનું આયોજન સંસ્થા દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો.